શું અમેરિકા જવું એ ભારતીય વિદ્યાર્થીઓ માટે યોગ્ય છે? જુઓ આ અમારો ખાસ રિપોર્ટ. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. વર્ષ બે હજાર એકવીસ અને બાવીસમાં લગભગ એક લાખ નવ્વાણું હજાર એકસો ને બ્યાસી students America ગયા છે. ત્યારે વાત કરું બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસની, તો તેમાં લગભગ બે લાખ અડસઠ હજાર નવસો ને ત્રેવીસ સ્ટુડન્ટ અમેરિકા ગયા છે અને આ આંકડો લગભગ દરેક રિપોર્ટ્સમાં બતાવવામાં આવ્યો છે. ત્યારે હવે જાણીએ ત્યાં જવું કેટલું યોગ્ય છે. સૌથી પહેલા તો જાણીએ તેના ફાયદા વિશે. યુએસ યુનિવર્સિટીમાં સ્નાતક થવાની પ્રતિષ્ઠા ઉપરાંત ભારતીય વિદ્યાર્થીઓ માટે યુએસએમાં અભ્યાસ કરવાના ફાયદા અનેક ગણા રહ્યા છે. અનુશાસન અને વિષયના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવાનું પસંદ કરે છે તે ધ્યાનમાં લીધા વિના યુએસએમાં એવા અભ્યાસક્રમો ઓફર કરે છે જેની તે સ્વપ્નની કારકિર્દી સાથે મેળ ખાય છે, તમને સફળતાની નજીક પણ લઈ જાય છે. પરંતુ ઘણી વખત એવું પણ બને છે કે વિદ્યાર્થીઓ ગમે તેવા સારા અભ્યાસ કરે, પરંતુ અંતે તો તેમને જોબના ફાફા મારવા જ પડતા હોય છે. આગળ વાત કરીએ તો કેટલો ખર્ચ થાય છે ભણવા માટે. યુએસએમાં અભ્યાસ કરવા માટે ટ્યુશન ફી એ નોંધપાત્ર અને મુખ્ય ખર્ચ છે. જો કે ફી પસંદ કરેલ કોર્સ, ડિગ્રી પ્રોગ્રામ અને યુનિવર્સિટી જેવા પરિબળોના આધારે બદલાઈ પણ શકે છે. ભારતીય વિદ્યાર્થીઓ માટે યુએસએમાં અભ્યાસ કરવાની કિંમત પ્રતિ વર્ષ સાત હજાર ડોલરથી લઈને પંચાવન હજાર ડોલર છે. સરેરાશ યુએસએમાં અભ્યાસ કરવા માટે દર વર્ષે આશરે પાંત્રીસ હજાર ડોલરનો ખર્ચ થાય તે કોઈ મોટી વાત નથી. ત્યારે તમે જો વિશ્વના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને વિદ્વાનોની આસપાસ રહેવા માંગતા હોય તો બોસ્ટન તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તે ભારતીય વિદ્યાર્થીઓ માટે યુએસએમાં શ્રેષ્ઠ સ્થળો પૈકીનું એક છે. આ શહેરમાં આઠ સંસ્થાઓ છે, જેમાં વિશ્વની બે સૌથી પ્રતિષ્ઠિત હાર્વર્ડ જેવી યુનિવર્સિટીનો પણ સમાવેશ થાય છે. હવે વાત કરીએ ગેરફાયદાઓ વિશે. આમ તો ઘણી બધી એવી ઘટનાઓ છે જ જે ખુલ્લેઆમ ગેરફાયદાઓ બતાવે છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે, શું ત્યાં આપણા વિદ્યાર્થીઓ સેફ છે કે નહીં? અને આનો જવાબ તમને અને મને બંનેને ખબર જ છે. ત્યાં જવાથી લઈને ત્યાં રહેવા માટે પણ અનેક વિદ્યાર્થીઓ હેરાન થાય છે. ત્યાં જઈને શું કરવું, કેવી રીતે કરવું, કેટલો ખર્ચ થાય છે તેની પણ ઘણા વિદ્યાર્થીઓને ખબર હોતી નથી અને તેના ઉદાહરણ આપણે દરેક લોકો જોઈએ છીએ અને તેના ઘણા બધા રિપોર્ટ પણ સામે આવ્યા છે. અનેક વિદ્યાર્થીઓના તો મૃતદેહ પણ મળી આવે છે, એ પછી કોલેજ હોય કે યુનિવર્સિટી હોય. ત્યારે હવે આપણે જાતે જ વિચારવાનું છે ને જાતે જ આંખ ખોલવી જોઈએ. ત્યારે વિદ્યાર્થીઓ માટે અમેરિકા જવું કેટલું યોગ્ય છે ને અયોગ્ય તે આપણે જાતે જ વિચારી શકીએ છીએ. આવા જ વિડીયોઝ માટે જોતા રહો Nirbhay News. Thank you.